આવી ગયા ભાઈ, આવી ગયા, ટ્રેન્ડિંગની અંદર આવી ગયા. હા મિત્રો, એકદમ સો એ સો ટકા વાત સાચી છે. અર્જુનભાઈ ઠાકોર અને ગબ્બરભાઈ ઠાકોર એકવાર ફરીથી ગુજરાતને ગાંડું કર્યું અને ટ્રેન્ડિંગની અંદર આવી ગયા. હાલમાં તેમનું એક નવું સોંગ રિલીઝ થયું છે, જેમનું નામ છે બંગડી. અને આ સોંગની અંદર હેતલબેન પરમાર, વાઘુભા, અર્જુનભાઈ ઠાકોર અને ગબ્બર ઠાકોરે આમ બધા લોકોએ એક સારી એક્ટિંગ કરી છે અને ગુજરાતની અંદર આ સોંગ રિલીઝ થયું એટલે ખરેખર બૂમ પડાવી દીધી. હાલમાં લોકો વિડીયો ત્રણ લાખથી પણ વધુ જોઈ લીધો છે. આ ફક્ત ને ફક્ત ચારથી પાંચ કલાકનો રેકોર્ડ છે. અને મિત્રો, હજુ તો આ સોંગ ચાલવાનું છે, તમે વિચાર્યું પણ નહીં હોય. આ સોંગ ગુજરાતની અંદર એકવાર ફરીથી ટ્રેન્ડિંગની અંદર આવવાનું છે અને નંબર વન પર રેન્કિંગ કરવાનું છે. તો હા યાર, એકવાર ફરીથી નવા વિડીયોની અંદર આપનું બધાનું સ્વાગત છે. હાલમાં ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોરનું નવું સોંગ આવ્યું છે, તમે બધાએ સાંભળ્યું જ હશે. જે સોંગનું નામ છે બંગડી. આમના સિંગર છે અર્જુનભાઈ ઠાકોર, હેતલબેન પરમાર, વાઘુભાઈ, અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર આમની અંદર એક્ટિંગ કરી છે. અને આ સોંગ જ્યાં રેકોર્ડિંગ થયું છે એનો સ્ટુડિયોનું નામ છે welcome studio Jabadiya, જે પોતાનું જ અર્જુન ઠાકોર અને ગબ્બરભાઈ ઠાકોરનો સ્ટુડિયો છે અને ગામ છે જાબડિયા. તો હવે મિત્રો વાત કરીએ કે મ્યુઝિક ક્યાં થયું છે, તો music record label Arjun Thakor ઓફિશિયલની અંદર થયું છે. તો ખાસ કરીને તમે હજુ સુધી આ સોંગ ના સાંભળ્યું હોય તો એકવાર સોંગ સાંભળી લેજો, ખરેખર તમને જોવાની બહુ મજા આવશે. ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોરે દાવો કર્યો હતો કે આ સોંગ સરસ છે અને સારી કહાની છે, તો જોઈ લો.